હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું દિલથી સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવાના માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે ગુરુવાર, તારીખ છે તેર બે બે હજાર પચીસ. આજે આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છો. આ વખતે તમે જોવો ખાલી ગાઈસ, એકદમ આ બધું વ્હાઇટનું જ ભરેલું છે, બરોબર? આ તમે જોઈ શકો છો. તો આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બિનારજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે સબસ્ક્રાઇબ કરશો તો તમને ખૂબ જ ફાયદો થશે અને આ ચેનલમાં તમને આવા જ અપડેટ મળતા રહેશે. તો ચાલો આપણે લાઈવ હરાજી જોવા જઈ રહીએ.
જા તો ઓફિસ ઉપર. હા, વાંધો નહીં, ઓફિસ ઉપર વાંધો નહીં.
એકાવન એકાવન
સિત્તેર, સિત્તેર,
એકોતેર, છોતેર, એકાશી, બ્યાસી.
પંચોતેર, એસી, બ્યાસી, હા હા
સારું છે ભાઈ.
ચોરાશી, છ્યાસી,
એ ખરખું ભાઈ, તમ તારે બોલો બોલો. લાવ થેલે થેલો. કેટલા ભાઈ? બાદે ખરો છે, બોલવું છે પાછું. કેટલા? હા ભાઈ, બાણું બાણું માં ત્રણ ને ત્રણ થેલી આટલા કરી ઉપર માલ છે ભાઈ.
બસો ને બાણુંમાં ગઈ,
સારું છે, સારું છે ભાઈ.
ન્યુ ઇન્ડિયન
સુપર ગોળ ગાય. સારું છે ભાઈ.
બસો ને અઠ્યાસીમાં ગઈ,
જલ્દી જલ્દી ભાઈ બના લે. બસો ને ચોત્રીસ રૂપિયા કોનામાં ગયું? નેચરલ.
નખરે. ઊભા રહેજો, ઊભા રહેજો ભાઈ. બોલો. એ આંકડાને હિસાબે કઉ છું, એ ભાઈ, આંકડાને હિસાબે કઉ છું એમ, બીજું કઈ નહીં.
બસો ને છપ્પન, બસો અઠ્ઠાવનમાં ગઈ,
ત્રણ વાર મુર્તઝા એલએલબી બસો ને છપ્પન,
બસો ને છપ્પનમાં ગઈ ગાય.
બસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, બસો ચાલીસ, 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 એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, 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 સુડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તર, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ બાર ચાર પાંચ પાંચ આઠ દસ અઠ ઓગણ સિત્તેર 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 રૂપિયા સિત્તેર ને એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર
સારું છે, ચાલો. સારું છે ભાઈ, સારું છે. ટોપ છે, સારું છે ભનુભાઈ.
બસો ને અઠ્યોતેરમાં ગઈ.
બસો પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ પચાસ રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન ત્રણ વાર એમ કે બસો એકાવન રૂપિયા બસો ને બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બસો એકાવન રૂપિયા એકાવન ત્રેપન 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 રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન પચાસ પચાસ છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન સત્તાવન અઠાવન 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 રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા શું સાહેબ ફાયદો પડ્યો આમાં?
અહીંયા આવે ને એટલે આંબી
એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ ને બાસઠ રૂપિયા બસો બાસઠ ને ત્રણ વાર જીતેન્દ્ર
સારું છે.
બસો ને પાંસઠમાં ગઈ ગાય.
ચુમ્મોતેર પંચોતેર સો પંચોતેર રૂપિયા બસો પંચોતેર ને ત્રણ વાર બસો પંચોતેર રૂપિયા સો ઠેલીના બસો ને પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર રૂપિયા બોલતા બસો પંચોતેર
હાલો ભાઈ, હાલો હો થેલી હો, હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો. સુપર સુપર લકડી છે, હાલો ભાઈ, લકડી લકડી, હાલો ભાઈ.
પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા બસો પંચોતેર ને ત્રણ વાર કલાક પટેલ બસો પંચોતેર.
બસો પંચોતેર.
જગદીશભાઈ અહીંયા લેવાય હો. બસો ને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ જણે બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ને ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ત્રણ વાર
હાલો ભાઈ, ટોપ છે. બત્રીસ જલ્દી. હાલો ભાઈ, હાલો જી, હાલો ટોપ છે ભાઈ. કેટલી છે પંચી? એકોત્રીસ જલ્દી. ટોપ છે ભાઈ, સારું છે ભાઈ, સારું છે. ત્રેસઠ કે સારું છે ભાઈ. કોના બધા જનક ક્વિક બસો ત્રેસઠ.
બસો ને ત્રેસઠમાં ગઈ.
ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું રૂપિયા બસો પંચાણું છન્નું સાત અઠાણું ત્રણસો
હાલો બોલ પર છે ભાઈ. વાહ ભલ્યા વાહ. ઓ
ત્રણસો ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા ત્રણસો બે બે રૂપિયા છે ભાઈ જોતાય છે ભાઈ ત્રણસો બે બે લે
ત્રણસો ને બે.
ત્રણસો બે માં ગઈ.
કેમાં છે ગોલ્ડમાં પાંચ આઠ આઠ પાંચ પાંચસો રૂપિયા બસો પાંસઠ પાંચસો રૂપિયા બસો પાંચ પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા બસો પાંચસો પાંસઠ ને
લોડિંગમાં હાલે એવું છે ગોળે વાળું. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હારું છે ભાઈ, હારું ભાઈ, હાલો ભાઈ, હાલો. હારું છે ગોળે વાળું.
છાસઠ રૂપિયા બસો છાસઠ
કેટલામાં ગઈ કાકા?
બસો છાસઠ.
બસો ને છાસઠમાં ગઈ.
ગાડી પડી ગાડી
ત્રણસો એક રૂપિયા ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર અઢાર અઢાર ઓગણ અઢાર રૂપિયા ત્રણસો અઢાર અઢાર ને ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ ફારૂકભાઈ ઓગણીસ રૂપિયા ઓગણીસ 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 રૂપિયા.
એને હાજરમાં ઉભા રહેજો ભાઈ.
હા ત્રણ વાર કેવો છે
હા, હાથ મૂકી દેજો. ત્રણસો ને ઓગણીસ લેવો છે.
ત્રણસો ઓગણીમાં ગઈ.
હે ભાઈ એકસઠ પંચાવન રૂપિયા પંચાવન પંચાવન છપ્પન સત્તર અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ રૂપિયા બસો બાર બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ અશોકભાઈ આમલી તોડ્યા તોડે ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ભાઈ બીજા ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ ને ત્રણ વાર એમ છે બસો
બસો છાસઠમાં ગઈ ગાય.
સારું છે, ઉભા રહેજો, ઉભા રહેજો.
અઠ્યાસી નેવ્યાસી નેવું એકા બાર ત્રણસો પંચાવન છન્નું સત્તર અઠાણું ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ત્રણસો દસ દસ ને ત્રણ વાર પચીસ ત્રણસો ને દસ રૂપિયા.
એક્સપોર્ટ માલ છે ભાઈ, સારું છે ભાઈ.
ત્રણસો ને દસમાં ગઈ ગાય.
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ત્રણ વાર એકવીસ બોલ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો કોઈના બસો ને સિત્તેર રૂપિયા. હાલો ભાઈ સિત્તેર માં સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ત્રણસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા બસો ને નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું સો પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું પંચાણું રૂપિયા પંચાણું ને
એક મિનિટ, એક મિનિટ, ખાલી હીરો થયો ભાઈ. મોણ પર હાલો હરખું નીકળી.
હા તું કીધે ભાઈ નામ કીધે હવે પંચાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું
બસો ને પંચાણું માં ગઈ.
હિરેન ને કે હિતેશ?
ચાલીસ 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 રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતા બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ ને એક મિનિટ એક મિનિટ એક મિનિટ ત્રણ વાર ધીરુભાઈ
બસો બેતાલીસમાં ગઈ.
બસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એક બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ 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 ત્રણ વાર શિમલા
લાવ ઉપરની થેલી લાવવાની નહીં નીકળે. એક મિનિટ, ઉપર માલ છે. બસો એકાવન થેલી. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. આપો ચુમ્માલીસ રૂપિયા શિમલા ને આપો. હાલો
બસો ને ચુમ્માલીસમાં ગઈ ગાય. સુપર ક્વોલિટી લાડવો.
પાંચ આઠ ત્રણસો અઠ્યાસી સિત્તેર એકોતેર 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 બસો એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર બોતેર પંચોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર બસો અઠ્યોતેર બસો અઠ્યોતેર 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 બસો અઠ્યોતેર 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 ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એંસી રૂપિયા બસો એંસી ત્રણ વાર એંસી
બસ બસો ને એસીમાં ગઈ ગાય. બસો એસી.
બસો વીસ વીસ રૂપિયા વીસ વીસ ને એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ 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 ને ત્રણ વાર પૂજારી બસો ને ઓગણત્રીસ રૂપિયા બસો ને ચાલીસ
બસો ને ઓગણત્રીસ રૂપિયામાં ગઈ.
બાવન રૂપિયા બસો બાવન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન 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 ને ત્રણ વાર બસો ને બસો ને અઠાવન
બસો ને અઠ્ઠાવનમાં ગઈ.
ઉપર તારો મોબાઈલ એ શોટે.
એકાણું છે.
હું છું ઘડી ખમો.
આના કેટલા છે? બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર એંસી એકાસી બાર ત્રણસો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકા પાંચ ત્રણસો પંચાવન છન્નું સાત આઠ નવ ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ત્રણસો સાત સાત ને ત્રણ વાર ગોલ્ડ બે ત્રણસો સાત રૂપિયા
હવે માલ નહીં મળે. અંકિત પાંત્રીસ થેલી. એ સુપર છે.
ત્રણસો ને સાતમાં ગઈ સુપર ક્વોલિટી.
એકોતેર ને એકોતેર ત્રણ વાર ત્રણ બસો એકોતેર
ફાઇન બસો એકોતેર,
બસો ને એકોતેરમાં ગઈ ગાય.
બસો ને એકોતેર રૂપિયા ફાઇન, બસો ને એકોતેર.
હમ
રૂપિયા બસો સાતસો સાતસો રૂપિયા સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો ઓગણ બસો સિત્તેર રૂપિયા, બસો સિત્તેર એકોતેર રૂપિયા, બોતેર બોતેર રૂપિયા, બસો તોતેર તોતેર રૂપિયા, તોતેર તોતેર ત્રણ વાર પાંત્રીસો તોતેર
ઉભા રહેજો, સારું છે. બસો ને તોતેર.
કેટલામાં ગઈ કાકા?
બસો તોતેર.
બસો ને તોતેર માં ગઈ.
કબરો લઈ આવો ભાઈ ને પૂછ્યો.
બસો ને એકસઠ માં ગઈ.